મિત્રો, તમે કેમ છો? બધા મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર ચાર છે ગણીશું. દાખલાની રકમ આપી છે, જો ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રીય વર્તુળોને એક રેખા અનુક્રમે એ, બી, સી અને ડી માં છેદે તો એ બી બરાબર સી ડી જે સાબિત કરવાનું છે. આ જે દાખલો જે છે એની આકૃતિ તમારા પાઠ્યપુસ્તકમાં આપેલ છે. આ પ્રમાણે તમારી પાઠ્યપુસ્તકમાં આકૃતિ દોરી આપેલી છે. જો છતાંય થોડીક વાત કરી લઈ. ઓ કેન્દ્રવાળા, આ જો કેન્દ્ર એ, ઓ કેન્દ્ર ઓ જે છે, બે સમકેન્દ્રી, કેન્દ્ર એક, કેન્દ્ર એક, પણ એની અંદર કેટલા વર્તુળ દોરવાના છે? બે વર્તુળ, એક નાનું વર્તુળ અને આ મોટું વર્તુળ. આ બે વર્તુળ દોરેલા જે છે અને એમાં આ આપણે એક રેખા આપી છે. આ રેખા અહીંથી પસાર થાય છે, એટલે કે આ આ રેખા જે છે એ એ, બી, સી અને ડી વર્તુળને, નાના વર્તુળને બે બિંદુમાં છેદે, મોટા વર્તુળને પણ તમારે બે બિંદુઓમાં છેદે. એટલે કે મોટા વર્તુળ માટે જો પછી આને તમારે વ્યવસ્થિત સમજાવવા માટે મેં અહીંયા અલગ અલગ વર્તુળ, જો લીલો ભાગ છે એટલે મોટું વર્તુળને મેં લીલા કલરથી દોર્યું છે, નાનું વર્તુળ લાલ કલરનું છે એ લાલ કલરનું છે. આ રેખા આમ છે એના બદલે મેં સીધી રેખા કરી દીધી છે, એટલે જેથી કરીને આ દાખલો તમને હું ખૂબ સારામાં સારી રીતે સમજાવી શકું. ખ્યાલ આવ્યો? હવે ફરી વાત કે આ જે રેખા છે એ મોટા વર્તુળને, જો આ રેખા મોટો, આ મોટા વર્તુળને એ ને ડી, એ ને ડી માં છેદે. જો જોઈ શકો તમે એ ડી, એ ડી ને મોટા વર્તુળને છેદે છે, નાના વર્તુળને બી ને સી માં છેદે છે. એટલે તમને આ બધો ખ્યાલ આવી ગયો, બરાબર છે? હમણાં દાખલાને આપણે સરળ રીતે આપણે ગણી નાખીએ. હવે તમારે શું કરવાનું છે? પહેલા તો દાખલો ગણો ત્યારે જે દાખલાની રકમ આપેલી રકમ આપેલી હોય ને એનો થોડોક ઉલ્લેખ કરી નાખવાનો, અને એ પણ ઉલ્લેખ કરવો તમારી પરિભાષામાં, તમને જે આ દાખલાની અંદર રકમમાં સમજાય એ રીતે દાખલાની રકમ ગણતા ગણતા દાખલો આગળ ગણાય. હા, અને બીજી મારે વાત કરવાની છે, આપણે શું સાબિત કરવાનું છે? એ બી બરાબર સી ડી. એ બી એટલે અહીંયાથી એ થી બી સુધીનું અંતર આટલું અને સી થી ડી સુધીનું અંતર આટલું, આટલું આપણે સાબિત કરવાનું. અને આમાંય તમે સમજી શકો, તમે તમારી રીતે બે વર્તુળો દોરો અલગ અલગ ત્રિજ્યાના, તો એક જ કેન્દ્ર હોય એટલે આ બે એ બી અને સી એટલે આ જે જગ્યા જે છે એ બંને વચ્ચેનું જે અંતર હોય એ સરખું જ મળે. ચાલો ચાલો હવે આપણે દાખલાની ગણવાની શરૂઆત કરી અને ઉલ્લેખ કર્યો છે બે સમકેન્દ્રી વર્તુળ, અને એની અંદર આપણે કયું કેન્દ્ર છે? ઓ. તો આપણે લખશું ઓ સમકેન્દ્રીય ઓ, એક જ મિનિટ, આપણે શું શરૂઆત કરશું કે ઓ કેન્દ્ર ધરાવતા બે વર્તુળો, બે વર્તુળો કે જેનું કેન્દ્ર કયું છે? ઓ આપેલ છે. આપણે બીજી રીતે લખ્યું, આ બે વર્તુળો જે છે એનું કેન્દ્ર શું છે? ઓ આપેલ છે, એટલે સમકેન્દ્રિત થયું બીજી ભાષામાં. હવે મોટા વર્તુળના મોટા અને આનો એ પણ લખીએ આપેલ છે અને સાથે સાથે છે અને રેખા એલ, આ રેખાનું નામ આપણે એલ આપી દો. ચાલો, અને રેખા એલ એ કયા બિંદુમાં છે તે? એ બી સી ને ડી, એ બી સી ડી માં છેદે છે. આ તમારી રકમ થઈ. આપણે જે કંઈ લખ્યું છે એ રકમમાં જે વિગત છે એ લખેલી છે. હવે તમારે સાબિત કરવાનું છે. ચાલો, સૌથી પહેલા દાખલાની ગણતરી શું કરાય કે ઓ કેન્દ્ર ઉપરથી તમે લંબ દોરો. હવે ઓ કેન્દ્ર ઉપરથી લંબ દોરો, લંબ આપણે નામ લંબ આપણે લખશું દોરો. ચાલો, આ છે અમારું ઓ કેન્દ્ર, એની ઉપરથી લંબ એટલે સીધી રેખા, સીધી રેખા, અને આ જે છે એનું નામ એમ આપો. ઓ કેન્દ્ર ઉપરથી લંબ આપણે શબ્દ લખી નાખીએ એમ. ચાલો ચાલો, હવે શું થશે તો જોઈ શકો ઓ એમ આ લંબ દોર્યો. તો હવે આપણે આ વર્તુળથી શરૂઆત કરી, એટલે આપણે આ આટલે સુધી વાત કરી. હવે આપણે દાખલો વધારે તમે સ્પષ્ટ થાય એટલા માટે છે. જો આ બધું મેં એમ જ કર્યું, એ ડી, જો એ ડી આ લંબ ઓ એમ, પછી બી ડી, બી અને સી, સોરી બી સી અને લંબ ઓ એમ. હવે આપણે મોટા વર્તુળની વાત કરી. જો હવે અહીંથી આપણે અહીંયા અહીંયા અહીંથી હવે અહીંયા વયા જઈએ છીએ. જો મોટા વર્તુળ, મોટા વર્તુળની જીવા પર લંબ દોરતા આપણે જે લંબ દોર્યો તો શું મળ્યું તમે જોઈ શકો છો. ઓ એમ લંબ એમ ડી થાય.
તમને સમજાય છે કે આપણો આ મોટો વર્તુળ, એની ઉપર આપણે જીવા આ જ્યાં કેન્દ્ર બાંધ્યો તો એ ડી લંબ ઓ એમ, તો ઓ એમ લંબ શું થાય? એ ડી. તો આની અર્થ એ થાય કે જીવા એક તો રેખાખંડ કહેવાય, જીવા અંતે તો એક રેખાખંડ ને, રેખાખંડ ઉપર તમે કોઈ પણ લંબ દોરો તો એ રેખાખંડનું એક સરખા ભાગમાં વિભાજન કરે તો એનો અર્થ એ થાય કે તેથી કરીને ઓ એમ લંબ, આપણે એમ ડી નહીં આવે ભાઈ, ઉતાવળમાં લખાઈ ગયું, ઓ એમ લંબ એ ડી. અહીંયા શું છે? આપણે શરત ચૂકથી ખોટું લખાઈ દીધું, આપણે અહીંયા સુધાર નાખ્યું. ચાલો આ સીધું વાત છે, ઓ એમ લંબ એમ ડી. હવે મારે મૂળ વાત કરવાની કે આ રેખાખંડ ઉપર તમે લંબ દોરો તો તેથી કરીને રેખાખંડનું વિભાજન કરે છે, તેથી કરીને રેખાખંડ આપણે લખશું એડી નું રેખાખંડ કોઈ જીવા કયો આપણે, અહીંયા આપણે જીવા છીએ એટલે આપણે જીવા શબ્દ વાપરીએ. એડી અંશ અહીંયા લખશું જીવા, કારણ કે આપણે વર્તુળની વાત કરીએ છીએ એટલે વર્તુળની આ જીવા છે, જીવા એડી. હજી આપણે થોડોક ફેરફાર કરી દોરતા એમ એ રેખાખંડ સોરી જીવા એડી નું મધ્ય બિંદુ થાય. હજી આપણે સ્પષ્ટ કરી લઈએ, મધ્ય બિંદુ થશે. ચાલો હજી એક એક વાત સ્પષ્ટ કરી લઈએ, આનું મધ્ય બિંદુ થાય એટલે એડી નું મધ્ય બિંદુ એમ, તો તેથી કરીને આપણે એમ લખાય કે એમ બરાબર શું આવશે? એમ બરાબર એમ ડી. મધ્ય બિંદુ એટલે વચ્ચેનું બિંદુ, આનો અર્થ એ થાય એ થી એમ સુધીનું અને એમ થી ડી સુધીનું અંતર કેવું થાય? એક સરખું થાય, એટલે એને મધ્ય બિંદુ કહેવાય. એટલે આ તમને સમજાઈ ગયું. આને તમે શું કહેશો? આને નંબર તમે એક કયો અને સમીકરણ શું કયો? એક. જે રીતે એક લખ્યું એ જ રીતે તમારે બે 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 નંબર આવશે. મોટા વર્તુળની જગ્યાએ શું આવશે? નાના વર્તુળ ઉપર. ચાલો આપણે હવે બે નંબર જે છે એ આ બાજુ હું લખું છું. ચાલો આને આપણે હું દૂર કરી દઉં છું. જે રીતે આ મોટા વર્તુળની વાત કરી છે એ જ શબ્દો, એ જ પેટર્ન એની ઉપરથી આપણે ચાલીએ. જો આ મોટા વર્તુળની જગ્યાએ શું લખશું? નાનું. તો નાના વર્તુળ એ શું લખશું? નાના વર્તુળ. પછી હું શબ્દ લખ્યો છે ની જીવા, ની જીવા પર ઓ કેન્દ્રમાંથી આપણે શું લખશું? ઓ કેન્દ્રમાંથી લંબ દોરો. આમાં શું છે? લંબ દોરતા આપણે લંબ દોરો. ચાલો ને એક સ્ટેપ વધારે આપણે મોટા વર્તુળને જીવા પર અહીંયા લખશું ઓ કેન્દ્રમાંથી, ઓ કેન્દ્રમાંથી સેજ તમે લખી લેજો, આપણે એનો કેન્દ્રનો ઉલ્લેખ કર્યો નથી. મોટા વર્તુળની જીવા ઉપરથી ઓ કેન્દ્ર ઉપરથી લંબ દોરતા ઓ એમ લંબ ઓડી થાય. તો એ જ રીતે નાના વર્તુળમાં નાના વર્તુળની જીવા ઉપર ઓ કેન્દ્રમાંથી લંબ દોરતા શું છે? લંબ દોરો અને તેથી કરીને ઓ એમ બરાબર બોલો શું થાય? ઓ એમ બરાબર શું થાય? બીસી. અને એ જ પ્રમાણે અહીં લખશો તો શું છે? આ એમ કોનો મધ્યબિંદુ થશે? બીસી નું મધ્યબિંદુ થાય. બધું એક સરખું છે, તેથી કરીને એમ એ કોનું થશે? બીસી નું મધ્ય બિંદુ થશે. મધ્ય બિંદુ થાય એટલે કેમ આ લખવું? તો અહીંયા અહીંયા કેમ એમ બરાબર એમ ડી લખવું? તો અહીંયા શું છે? બી એમ બરાબર બીસી, બી એમ બરાબર સોરી બી એમ બરાબર એમ સી. ચાલો આને સમીકરણ નંબર બે કયો. હેલો, ફરીવાર રિપીટ કરી કે એ એમ બરાબર એમ ડી, આ સમીકરણ નંબર એક, બી એમ બરાબર એમ સી સમીકરણ નંબર બે. હવે તમે સમીકરણ એક માંથી સમીકરણ બે બાદ કરો. ચાલો તો અહીંયા આપણે લખશું કે ભાઈ સમીકરણ એક, આ સમીકરણ એક લખો, આ લખશું સમીકરણ એક માંથી બે બાદ કરો. સમીકરણ એક લખો અને પછી બીજું લખો. ચાલો સમીકરણ એક શું છે કે એમ બરાબર એમ ડી, આ તમારું સમીકરણ નંબર એક. અને બીજું સમીકરણ છે બી એમ બરાબર એમ સી, આ તમારું સમીકરણ નંબર બે. ચાલો હવે આની બાદબાકી કરો, બાદબાકી એટલે કે માઇનસ. ચાલો તો શું આવે? એ એમ માઇનસ બી એમ બરાબર એમ ડી, આ નીચે માઇનસ એમસી, આ તમને મળે. હવે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે શું કરશું?
જો હવે તમે અહીંયા જે હું જે તમને સમજાવું એની ઉપર ધ્યાન દેજો, એટલે હમણાં તમને દાખલો આવડી જાય. જો હવે બરાબર ધ્યાન રાખજો, એમ બી એમ. ચાલો હવે તમારે અહીંની વાત કરજો, આટલા આટલા વાત કરું છું, એ બી ને એમ આટલી સુધીની વાત કરું છું. અથવા તો હું તમને અહીંયા લખી દઉં, આ રેખાખંડ અહીંયા અલગ દોર નાખું. જો આ એ પછી બી અને એમ, એની વાત કરું છું, એ બી ને એમ. તો આનો અર્થ શું થાય? જો બરાબર ધ્યાન દેજો, તો આપણે શું લખશું? જો A B plus B M, જો અહીંથી અહીં સુધીનું માપ, અહીંથી અહીં સુધીનું અંતર વત્તા બી થી એમ સુધીનું અંતર બરાબર તમારે શું થાય? એ એમ. સમજાય તમને? ફરી વાર જો અહીંથી અહીં સુધીનું અંતર વત્તા એ થી બી સુધીનું અંતર વત્તા બી થી એમ સુધીનું અંતર, તો તેથી કરીને આને આ બે સુધીનો સરવાળો કરો તો એ એમ મળે. અહીંયા લખેલું છે. તો હવે આ બી એમ ને ડાબી બાજુથી જમણી બાજુ જવા દો તો શું આવશે? એ બી બરાબર A M minus B M. તમે જોઈ શકો છો એમ માઇનસ બી એમ. ખ્યાલ આવ્યો? તો એમ માઇનસ બી એમ છે એની જગ્યાએ આપણે શું લખશું? એ બી. તો અહીંયા આપણે જે લખશું આ એ બી જે છે એ આની જગ્યા ઉપર આવશે, એટલે હું અહીંયા એ બી લખીશ, પછી બરાબર નહીં બરાબર. સમજાય છે? આ તમને સમજાવવા માટે લીધું કે આ એમ ને બી એમ જે છે એની જગ્યાએ આપણે શું લખવું? આની જગ્યાએ તમે એ બી લખો, એટલે આની જગ્યાએ આપણે એ બી લખવું. તો એ જ પ્રમાણે હવે આપણે આની વાત કરીએ, આની જે વાત છે અહીંયા અલગ દોરું છું રેખાખંડ, એટલે તમે લોકો અલગ સમજી શકો. જો અહીંયા એમ છે, અહીંયા સી છે અને અહીંયા શું છે? બી છે. ચાલો હવે આપણે જો આ જ પ્રમાણે આ જ પ્રમાણે હાલીએ છીએ. જો M C plus C D બરાબર એમ ડી. તમને ન સમજાણું ફરી વાર સમજાણું સમજાવું કે એમ થી સી સુધીનું અંતર, જો એમ થી સી સુધીનું અંતર એટલે એમ સી વત્તા સી થી ડી સુધીનું અંતર બરાબર એમ થી ડી સુધીનું અંતર થાય. હજી એકવાર એમ થી સી સુધીનું અંતર એટલે આટલું અંતર વત્તા અહીંથી અહીં સુધીનું અંતર બરાબર અહીંથી આટલે સુધીનું અંતર થાય. એટલે આવી રીતે આવે. હવે તમારે જે છે એ આ એમસી ને આપણે ઓલી બાજુ જાય તો શું છે? સીડી બરાબર એમડી, આ પ્લસ છે તો શું થશે? માઇનસ એમસી થાય. અને એમડી જો હવે તમને ફરીવાર કહું, આ એમડી માઇનસ એમસી છે, જોયું? હા, તો આની જગ્યાએ તમે સીડી મૂકો તો અહીંયા શું આવશે? બરાબર સીડી. તો આપણે સાબિત કરવાનું છે, તેથી કરીને એબી બરાબર સીડી. ચાલો, એટલે આ રીતે આ દાખલો પૂર્ણ થાય છે. લગભગ મારા ખ્યાલ મુજબ તમને સમજાવવા માટે બોર્ડમાં આ પ્રકારના લીટા કરી અને થોડુંક કચોખું કરી દીધું, ગરબડવાળું, પણ આવું બધું એટલા માટે કરવું પડે તમે લોકો આ દાખલો સરસ રીતે સમજી શકો. તેથી આ દાખલો તમારા સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શું કરશો? શેર કરો કે જેથી તેઓ પણ ખૂબ સારી રીતે આ દાખલો સમજી શકે. તથા મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.